જે નશાના જે ધંધો છે એ અલગ અલગ ફોર્મમાં થાય છે અને ઘણી વખત આવા પ્રોડક્ટ વેચાણ થાય છે જે સેહત માટે બહુ જ હાનિકારક થઈ શકે છે. આ જ વસ્તુ અમારા ધ્યાન ઉપર આવતા અમારે એસઓજીપીઆઈને ખાસ ટાસ્ક આપ્યું હતું કે જિલ્લામાં એવા કોઈ પ્રોડક્ટનું વેચાણ થતું હોય, આ એને આપણે અટકાવવું છે. તો એમાં એક બાતમી મળી કે વરતેજમાં એક દુકાન હતી જય ચામુંડા, જેના ઉપર એક કોલોન વોટર જે પ્રોડક્ટ છે એના વેચાણ જે છે એ લોકો કરતા હતા. અને આનું જે વેચાણ છે એમાં ખાસ એક વસ્તુ ધ્યાન રાખવું છે કે એ લારી ગલ્લાઓ, પાનના જે દુકાનો છે, અહીંયા કિરાણાની દુકાન ઉપર આનું વેચાણ થતું હતું. અને ઘણી વખત જે લોકો એનો દુરુપયોગ કરે છે એમાં એ લોકો જે છે સોડા વોટર, કોકોકોલા એવા ડ્રિંક્સ મિક્સ કરીને એનો યુઝ કરતા હતા. તો આ પછી જે અમારે રેડ થયું એના પછી અમારી અલગ અલગ ટીમો રેડ કરી. ગાડિયાધારમાંથી તો એક ગેરકાયદેસર ફેક્ટરી પણ મળી અને પાલીતાણા ટાઉન, મહુવા ટાઉનમાં પણ અમે જે છે જથ્થા મળ્યું. અત્યાર સુધીમાં કુલ 4 ગુનાઓ દાખલ થયા છે બીએનએસ કલમ 123 અને પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ. એમાં ટોટલ જે છે 20,000 બોટલો, જેની કુલ વેલ્યુ જે છે 20 લાખ જેવું છે, અમને કબજા કરેલ છે. અને ટોટલ જે છે અત્યાર સુધીમાં 6 આરોપી પકડાયેલ છે. એમાં એક મેઇન જે છે જિલન, એ એક મેઇન આરોપી તરીકે એનું નામ આવે છે અને એ લગભગ 3 ગુનામાં એનો ઇન્વોલ્વમેન્ટ છે. આ જે પ્રોડક્ટ છે બેસિકલી કોલોન વોટર જે છે, બેસિકલી એનો વેચાણ mostly as a cosmetic product, hygiene, fragrance અથવા તો સેનિટાઈઝર જેવું યુઝ થાય છે. બટ આ લોકો ખરેખર એનો વેચાણ નશા માટે કરતા હતા. અને આમાં એક જે ખાસ વસ્તુ ધ્યાન રાખવું લાયક છે કે એમાં 100 ml જેવી બોટલ છે, એની એલ્કોહોલની ટકાવારી જે હોય છે એ આશરે 55થી 65% હોય છે, જે નોર્મલ જે આ એલ્કોહોલિક પ્રોડક્ટ જે માર્કેટમાં મળે છે એનાથી ઘણા વધારે છે. અને આમાં જે એલ્કોહોલ યુઝ થાય છે ડીનેચર્ડ એલ્કોહોલ છે, જે એલ્કોહોલને ડીનેચર એટલા માટે કરવામાં આવે છે કે ઇન્ટરનલ કન્ઝમ્પશન આપણે નથી કરી શકતા, એટલા માટે જેટલા પણ પરફ્યુમ, સેનિટાઈઝર જે એલ્કોહોલ હોય છે ડીનેચર્ડ, એમાં એ લોકો ડીનેચર્ડ એલ્કોહોલ નાખતા હતા અને એ લોકો જે છે એના વેચાણ આગળ નશાના ધંધા માટે કરતા હતા. તો આ વસ્તુ અમે લોકો અત્યાર સુધીમાં આ કાર્યવાહી કરી છે. આપને એક બહુ આશ્ચર્ય હશે કે અમુક જે એ લોકો આગળ જેને વેચાણ કરતા હતા, આ નોર્મલ અલગ અલગ ગામડાઓમાં, સ્લમ એરિયામાં જે એવા નાના નાના વેચાણ કરે છે એવા લોકોને, અને અમુક તો બુટલેગર હતા.
એ બધું છે. એના સિવાય એક મહત્વપૂર્ણ વસ્તુ છે કે અમે ડ્રગ ઇન્સ્પેક્ટરને સાથે રાખીને જે ફેક્ટરી છે એના ઉપર પણ રેડ કરી છે અને એના વિરુદ્ધ પણ જે કાયદેસર પ્રક્રિયા છે આ કરવામાં આવેલ છે. હાલ અત્યારે બીજા બે થાનાઓમાં પણ જે છે જાણવાજોગ થઈ છે અને એમાં આગળ કાયદેસર જે પ્રોસેસ છે હાલ અત્યારે ચાલુ છે. એક ગાડિયાધારમાં તો જે આપણે કીધું એ ગેરકાયદેસર ફેક્ટરી હતી, એ બસ એલ્કોહોલ મંગાવશે અને એમાં જે ફ્લેવર એવા નાખીને બસ પોતે બનાવતા હતા. અને અમુક જે આપણે કીધું એનો કાયદેસર વેચાણ પણ થતું હોય છે, પણ એના વેચાણ જે છે as a cosmetic product, hygiene sanitizer અથવા તો પરફ્યુમ જેવા થઈ શકે છે. આ લોકો એનાથી મંગાવીને અને આગળ જે વેચાણ જે છે નશા માટે કરતા હતા.